surat મહાનગરપાલિકાની કતારગામ ઝોનમાં કોમ્પ્યુટર ઓપરેટર તરીકે ફરજ બજાવતો યુવાન 5,000ની લાંચ લેતા એસીબીના હાથે ઝડપાયો છે. surat મહાનગરપાલિકાની કચેરીમાં ફરી ભ્રષ્ટાચાર ઉજાગર થયો છે. વાત એમ છે કે surat મહાનગરપાલિકાના કતારગામ ઝોનમાં આવેલા આકારણી વિભાગમાં ફરિયાદીએ પોતાનું નામ ટ્રાન્સફર કરવા માટે અરજી કરી હતી, જે અરજીને લઈ કતારગામ ઝોનમાં આકારણી વિભાગમાં કોમ્પ્યુટર ઓપરેટર તરીકે નોકરી કરતા ફરાર આધારિત રાહુલ રામ આશીષ પાલે વેરા બિલમાં નામ ટ્રાન્સફર કરવા માટે 5,000ની લાંચની માંગણી કરી હતી. જે અંગે ફરિયાદી એસીબીનો સંપર્ક કરતા એસીબીએ ગોઠવેલા છટકામાં લાંચીયો રાહુલ પાલ આ બાદ ઝડપાઈ ગયો હતો, જેથી એસીબીએ તેની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી હતી.
જાગૃત નાગરિકની ફરિયાદ મળેલી કે પોતાના વીરાબિલનું નામ સુધારવા એમણે કતારગામ ઝોન એસએમસીમાં 2022માં અરજી કરેલી, જે હાલ સુધી પડતર હતી અને તેઓ વારંવાર ત્યાં ધક્કા ખાતા હોય અને તેઓએ જઈ ત્યાંના કન્સર્ન ક્લાર્ક જે કોમ્પ્યુટર ઓપરેટર તરીકે ફરજ બજાવે છે તેઓને જઈને મળેલા અને તેમની જોડે એમની અરજી બાબતે પૂછપરછ કરી તો તેઓએ એમને જણાવેલ કે જો આ વેરાબિલનું નામ તમારા નામે ચડાવવું હોય તો 5,000 રૂપિયા લાગશે. જેઓએ લાંચ ના આપવી હોય એસીબીનો સંપર્ક કરેલો અને તેઓ 5,000 રૂપિયાની લાંચ લેતા રેડ હેન્ડ પકડાયેલા છે. એ ગુનો રજીસ્ટર થઈ આગળની કાર્યવાહી હાથ ધરેલી છે.
સર, કોમ્પ્યુટર ઓપરેટરનો પગાર કેટલો હતો અને ક્યાં ટ્રેપ કરવામાં આવી?
આ કતારગામ ઝોન ઓફિસે જ કરેલી ટ્રેપ અને આ જે ઓપરેટર હતા એ આઉટસોર્સિંગથી રાખવામાં આવેલ હતો, એનો પગાર 11,000 રૂપિયા હતો.